મિલન દરજી ગેંગ વિરુદ્ધ ગુજસી ટોક કાર્યવાહી કરી. ગેંગે ભારતના વિવિધ રાજ્યોના નાગરિકો પાસેથી બસો કરોડથી વધુની સાયબર છેતરપિંડી કરી હતી.
આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી મિલન દરજી ગેંગ વિરુદ્ધ ગુજકોટ હેઠળ કાર્યવાહી સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. ગેંગ વિરુદ્ધ ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આરોપીઓએ આર્થિક રીતે સદ્ધર થવા માટે ગુનાહિત કાવતરું રચ્યું હતું. તેઓ એકાઉન્ટ ધારકોને લલચાવીને બેંક એકાઉન્ટ અને બેંક કીટ મેળવી લેતા હતા. પોતે એકાઉન્ટ ધારક ન હોવા છતાં તેઓ નેટ બેન્કિંગનો ઉપયોગ કરવા માટે ખોટા યુઝર નેમ અને પાસવર્ડ બનાવતા હતા અને ખોટા ડિજિટલ દસ્તાવેજો ઊભા કરતા હતા. બસો કરોડ રૂપિયાનો સાયબર ફ્રોડ એકાઉન્ટના માધ્યમથી કરાયો હતો. આ દસ્તાવેજોના આધારે તેઓ વિવિધ બેંકોના કુલ એક હજાર ઓગણત્રીસ સેવિંગ કરંટ એકાઉન્ટમાં ચાઇનીઝ ગેંગના સભ્યો સાથે મળીને ભારતના જુદા જુદા રાજ્યોમાં નાગરિક સાથે સાયબર ફ્રોડ કરતા હતા. આ ગેંગે કુલ બસો કરોડ ટ્રાન્સફર કર્યા હતા. આ નાણાંનો ઉપયોગ ડિજિટલ દસ્તાવેજોનો ખરો તરીકે ઉપયોગ કરીને દુબઈ ખાતેથી ઉપાડવા અને તેના યુએસડીપી ખરીદવા માટે થતો હતો. તેઓ કમિશન પર મેળવેલા બેંક એકાઉન્ટ કીટના દસ્તાવેજો અને ડિજિટલ પુરાવાનો નાશ કરતા હતા. આરોપીઓ પાસેથી મળી આવેલા બેંક એકાઉન્ટના આધારે National Cyber Crime Reporting Portal પર તપાસ કરતા જાણવા મળ્યું છે કે વિવિધ રાજ્યોમાં એક હજાર આઠસો સડસઠ ફરિયાદો નોંધાઈ હતી અને તેમાંથી બસો ચૌદથી વધુ એફઆઈઆર નોંધાઈ હતી. આ ગુનામાં પકડાયેલા ફરાર આરોપીઓ, જેમાં મિલન ઉર્ફે મિલુ ઉર્ફે કાનો સિવાય ઉર્ફે જોની ઉર્ફે લાલો સુરેશભાઈ વાઘેલા ગેંગનો મુખ્ય સૂત્રધાર છે. તેઓ મિલન દરજી ગેંગ તરીકે સંગઠિત ગુના આચરતી ટોળકીના સાગરીતો સાથે મળીને કામ કરતા હતા. દુબઈમાં રહેતા ગેંગ લીડર મિલન વાઘેલાના નિર્દેશન હેઠળ તેઓ ભારતમાં કમિશન પર અલગ અલગ એકાઉન્ટ મેળવીને ચાઇનીઝ ગેંગ સાથે મળીને ભારતના લોકો પાસેથી સાયબર ફ્રોડ કરતા હતા. આ ગેંગ આંતરરાષ્ટ્રીય સંગઠિત સાયબર ક્રાઇમ રેકેટ ચલાવતી રહી હતી અને ગુનો જાહેર થયા પછી પણ ભારતના નિર્દોષ લોકો સાથે વિવિધ પ્રકારના સાયબર ફ્રોડ ચાલુ રાખતી હતી. surat શહેર પોલીસ કમિશનરની મંજૂરી મેળવીને આ ગુનામાં ધરપકડ કરાયેલ અને ફરાર આરોપીઓ વિરુદ્ધ Gujarat Control of Terrorism and Organised Crime બે હજાર પંદર હેઠળ કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ ગુનાની વધુ તપાસ ચાલુ છે.
મોટા વરાછામાં એક સાયબર ફ્રોડ પકડવામાં આવ્યું હતું, જેમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાંથી અલગ અલગ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની પાસે ઘણા બધા ચાલુ એકાઉન્ટ લાઈવ ટ્રાન્ઝેક્શન થતા હતા. સત્યોતેર કરોડ જેટલા પ્રાઇમરી એકાઉન્ટ્સમાં કરોડના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા. આ ગુનાના ઇન્વેસ્ટિગેશન દરમિયાન, વધુ તપાસ દરમિયાન ટોટલ આ જે અલગ અલગ અગિયાર આરોપીઓ, અજય તળાજિયા, કેતન વેકરિયા અને આનો મેઇન માસ્ટર માઇન્ડ મિલન દરજી હતો. આ એક આખી ગેંગને આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી. અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં પાંત્રીસથી વધુ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે અને એક હજારથી વધુ બેંક એકાઉન્ટોમાં જેના ઉપર અલગ અલગ સાયબર ક્રાઇમના ગુનાઓના ફ્રોડ દાખલ થયેલા છે એવા એકાઉન્ટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. અઢારસો સડસઠથી વધુ જેટલી એનસીસીઆરટીસી પોર્ટલ પર ફરિયાદો મળી હતી.
અલગ અલગ રાજ્યોમાં અઢીસોથી વધુ, એટલે કે ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ત્રીસ સવા બસોથી વધુ ગુનાઓ દાખલ થયેલા છે. આ ગેંગ છેલ્લા છ માસથી અલગ અલગ ઓફેન્સમાં એમની કસ્ટડી લેવામાં આવી છે અને હાલમાં આ લોકોની ચાર્જશીટ કરવામાં આવ્યું હતું. આમના વિરુદ્ધ ત્રીસથી વધુ ગુનાઓમાં ચાર્જશીટ થયા બાદ એમના વિરુદ્ધ ગુજસી ટોકનો કદાચ પ્રથમ ગુનો છે જે સાયબર ક્રાઇમમાં એડ કરવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ ફ્રોડ કરનારા વિરુદ્ધ એક એક ઝુંબેશ કહી શકાય કે એમને વારંવાર અલગ અલગ જ આવા જ જે એકાઉન્ટ હોલ્ડરો સિવાયના માસ્ટર માઇન્ડો છે, જે અલગ અલગ એમઓથી અલગ અલગ કન્ટ્રીઓમાં રહીને ફ્રોડ કરે છે, એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે એમના વિરુદ્ધ ગુજસી ટોક મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. આમાં મિલન દરજી અને એના ઘણા બધા સાગરીતો અલગ અલગ કન્ટ્રીઓમાં ભાગી ગયા છે. એમના એમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આ ગુનાની વધુ તપાસ પણ ગુજસી ટોક હેઠળ એસીપી શ્વેતા ડેનિયલ કરી રહ્યા છે.